જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં કોઈ પણ ફૂડ કલર કે મેંદાના લોટના ઉપયોગ વગર લારી પણ મળે ને તેવા જ એકદમ ટેસ્ટી એવા ડ્રાય મંચુરિયન બનાવ્યા હતા. તો તેની માટે મેં અહીંયા અડધી કોબી લઈ લીધી છે. મારે અહીંયા મોટી હતી એટલે માટે મેં અડધી કોબી લીધી છે. સાથે એક મોટું ગાજર લઈ લેવાનું છે. તો તેને આપણે પહેલાં આવી રીતે ખમણી લેવાનું છે. સાથે મેં અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દીધી છે. જરૂર મુજબ મીઠું અને એક ચમચી કાળા મરીનો ભૂકો નાખવાનો છે. હવે આપણે કોઈ પણ ફૂડ કલર નહીં, પણ આપણે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો બે મોટી ચમચી જેટલો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે અને મેંદાની જગ્યાએ આપણે ચોખાના લોટનો ઉપયોગ કરીશું. તો બે મોટી ચમચી જેટલો મેં અહીંયા ચોખાનો લોટ નાખી દીધો છે અને ત્રણ ચમચી જેટલો મેં અહીંયા કોર્નફ્લોર એડ કરી દીધો છે. હવે બધાને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે પાણીનો બિલકુલ પણ ઉપયોગ નહીં કરીએ, કારણ કે આપણે કોબીમાંથી પાણી નથી નિતારેલું, એટલે આમ નામ જ પાણી વગર જ આપણું આ લોટ બંધાઈ જશે. અને જો તમને ઓછો લાગે કે તમારે બાઇન્ડિંગ ના આવતું હોય ને, તો તમારે આમાં વધારે કોર્નફ્લોર નાખી દેવાનું. હવે બધું આપણે મિક્સ કરી લઈએ અને પછી એકવાર આવી રીતે જોઈ લેવાનું. જો તમારે આવી રીતે ગોળ તમે વાળી શકતા હોય અને બાઇન્ડિંગ થતું હોય, આવી રીતે ગોળ વળાઈ જતું હોય ને, તો મીન્સ કે તમારે આ પરફેક્ટ છે લોટ. તો હવે આપણે તેના નાના નાના બોલ્સ વાળવાના છે અને જો તમારે ના વળાતું હોય ને તો તમારે વધારે કોર્નફ્લોર નાખી દેવાનું. હવે આપણે મંચુરિયનના નાના નાના બોલ વાળી લેશું. તમારે જેવડા પણ બોલ્સ કરવા હોય તેવા કરી શકો. મેં અહીંયા મીડિયમ સાઇઝના બોલ્સને કરી લીધા છે. પહેલાં આપણે બધા મંચુરિયનના બોલ્સને બનાવી લેવાના છે અને સાથે સાથે આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દઈશું. તો તેલ ગરમ થઈ જાય ને એટલે પહેલાં તમારે એવી રીતે જોઈ લેવાનું, નાનો બોલ્સ બનાવી અને પહેલાં જોઈ લેવાનું કે જો તમારે આ તેલમાં છૂટું ન પડતું હોય ને તો મીન્સ કે તમારે આ પરફેક્ટ છે લોટ ને બધું. અને જો તમારે છૂટું પડી જતું હોય તો થોડો વધારે કોર્નફ્લોર નાખી દેવાનો. હવે તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને મીડિયમ કરીને જેટલા પણ તમારે મંચુરિયનના બોલ સમાય ને તેટલા પહેલાં નાખી દેવાના છે. બેથી ત્રણ મિનિટ બિલકુલ પણ આપણે તેને ટચ નહીં કરીએ. જો તમે ફેરવવાની ઉતાવળ કરશો તો તમારા બોલ્સ તેલમાં છૂટા પડી જશે. માટે બેથી ત્રણ મિનિટ બિલકુલ પણ ટચ નહીં કરીએ. ઉપરથી થોડું થોડું આપણે તળાઈ જાય ને કવર થઈ જાય ને બોલ્સમાં, પછી આપણે ચમચી વડે હળવા હાથે આગળ પાછળ આગળ પાછળ કરી અને ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. તો આપણે હળવા હાથે જ આવી રીતે કરવાનું અને ગેસની ફ્લેમને પૂરી પ્રોસેસમાં મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું છે. તો જો કોઈ પણ ફૂડ કલરના ઉપયોગ વગર એકદમ સરસ એવા તમારા એકદમ એવા લાલ કલરના લારી પણ મળે મળે ને તેવા જ મંચુરિયન તમારા તળાશે. તો જો એકદમ સરસ એવા આપણા મંચુરિયન તળાઈ ગયા છે તો તેને આપણે કાઢી લેશું.
હવે આપણે બીજા બેચને પણ આવી જ રીતે તળી લેવાના છે. બેથી ત્રણ મિનિટ બિલકુલ પણ ટચ નહીં કરવાનું અને પછી તેને હળવા હાથે આગળ પાછળ કરીને ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી કરી લેવાના. તો મેં બધા મંચુરિયનને તળી લીધા છે અને જો એકદમ સરસ એવા અંદર સુધી તળાઈ ગયા છે. અને તમારે જો એમને વઘાર ના કરવો હોય ને આમ નામ તમારે ખાવું હોય ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેનો આપણે વઘાર કરવાનો છે, તેનો સોસ બનાવી લેશું. તો મેં તેમાં ને તેમાં મારે વઘાર કરવાનું છે એટલે વધારાનું તેલ આપણે પહેલાં કાઢી લેવાનું અને બે ચમચી તેલને ગરમ કરી લેશું. તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટને નાખી દેવાની. હવે આની પૂરી પ્રોસેસમાં આપણે આ ગેસની ફ્લેમને ફૂલ જ રાખીશું. જો તેનો સ્મોકી ફ્લેવર આવશે ને ચાઇનીઝમાં તો જ આ ટેસ્ટી લાગે છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને નાખી દઈશું અને તેનો થોડો કલર નહીં ટ્રાન્સપરન્ટ થઈ જાય ને ત્યાં સુધી જ આપણે ડુંગળીને સતળાવા દેવાની છે. તે સતળાઈ જાય એટલે મેં કેપ્સિકમ નાખી લીધું છે. તેને પણ એકથી અડધી મિનિટ માટે જ તેને પણ સતળાવા દેશું. હવે તે પણ સતળાઈ જાય એટલે હવે આપણે તેમાં જરૂર મુજબ મીઠું એડ કરી દેવાનું છે. સાથે કાળા મરીનો ભૂક્કો અને કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખી દેશું. એક ચમચી જેટલો કેચઅપ નાખવાનો છે, ચીલી સોસ અને સોયા સોસ નાખી દેશું. હવે મેં અહીંયા એક ચમચી જેટલો વિનેગાર નાખેલો છે. જો તમારી પાસે ના હોય તો તમે આની જગ્યાએ લીંબુનો રસ પણ નાખી શકો છો. અને જો તમારી પાસે કેચઅપ ના હોય તો તમારે થોડી ખાંડ નાખી દેવાની. હવે તેને પણ અડધી મિનિટ માટે આ સોસને પણ થોડી વાર માટે કૂક કરી લેવાનું છે. તે કૂક થઈ જાય એટલે મેં અહીંયા એક વાટકી, નાની વાટકી જેટલું પાણી નાખી દીધું છે આમાં. તે નાખી દઈશું અને હવે તેને આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એકવાર હલાવી અને ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં એક ચમચી જેટલા કોર્નફ્લોરમાં થોડું પાણી એડ કરી અને તેને ગાંઠા ના રહે ને તે રીતે મિક્સ કરી દઈશું. બિલકુલ પણ લમ્સ ના રહેવા જોઈએ આમાં. ત્યાં સુધીમાં આપણું પાણી પણ ઉકળી ગયું છે. તો હવે પાણી ઉકળી જાય ને ગેસની ફ્લેમને ધીમી કરી અને આપણે જે કોર્નફ્લોરવાળું પાણી કરેલું છે તેને થોડું થોડું નાખતા જશું અને બીજા હાથેથી ચમચા વડે આવી રીતે હલાવતા જશું. હવે તેને એક મિનિટ માટે કૂક કરી લેશું. તે કૂક થશે એટલે થોડું ઘટ્ટ થઈ જશે આપણો આ છે રસો છે જે. તો જો ઘટ થઈ ગયો છે તો હવે તેમાં આપણે ડ્રાય મંચુરિયનને નાખી દેવાના છે. હવે તેને પણ એકથી બે મિનિટ માટે જ કૂક કરી લેવાના છે. બહુ વધારે વાર આપણે કૂક કરવા નથી રાખવાના. તો જો આપણું ડ્રાય મંચુરિયન તૈયાર થઈ ગયું છે, લારી પણ મળે તેવું જ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આમ આપણે મેંદાનો કે ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો તો એકદમ હેલ્ધી એવા બને છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો જુઓ એકદમ ટેસ્ટી એવા બનીને રેડી થઈ ગયા છે. તો ઉપરથી થોડી આપણે કોથમીરને પણ સ્પ્રિંકલ કરી દઈશું અને જો તમે લીલી ડુંગળીનો ઉપયોગ કર્યો હોય તો લીલી ડુંગળીના પાંદડા જે હોય છે તે પણ નાખી શકો છો. તો એકદમ ટેસ્ટી એવું આપણું ડ્રાય મંચુરિયન તૈયાર થઈ ગયું છે. બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બાળકો જો કોબી કે ગાજર ના ખાતા હોય તો આવી રીતે તમે તેને ખવડાવી શકો છો. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.